દોસ્તો, એવું ન થઈ શકે કે આખો દેશ અમીર બની જાય. જો આખા દેશમાં બધા અમીર બની જાય તો કોઈને પણ ભૂખ્યા પેટે સૂવું ના પડે. પરંતુ આ બધું જાણતા હોવા છતાં પણ સરકાર શા માટે અનલિમિટેડ રૂપિયા છાપતી નથી? તો મિત્રો, આ વિડીયોની અંદર આજે હું તમને આપીશ તમામ સવાલનો જવાબ કે સરકાર શા માટે અનલિમિટેડ રૂપિયા નથી છાપતી. આ ઉપરાંત તમને બતાવીશું આ વિડીયોની અંદર કે આપણા દેશમાં રૂપિયા છાપવાના મશીન ક્યાં છે. શું તમને ખબર છે આ દેશમાં રૂપિયા કેવી રીતે છપાય છે અને રૂપિયા બનાવવા માટેનું પેપર ક્યાં તૈયાર થાય છે? આજે અમે તમને જણાવીશું ખરાબ અને ફાટી ગયેલ નોટનું શું કામ કરવામાં આવે છે અને રૂપિયા આપણા સુધી કેવી રીતે પહોંચે છે. રૂપિયા છાપવા માટે પેપર અને શાહી એટલે કે ઇંક ક્યાંથી આવે છે. આ ઉપરાંત બસો, પાંચસો અને બે હજારની નોટ બનાવવા સરકારને કેટલો ખર્ચ લાગે છે. આ બધા સવાલના જવાબ મળશે તમને આ વિડીયોના માધ્યમથી. એટલા માટે દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને નીચે રહેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે જ બાજુમાં રહેલા ઘંટડી બટનને દબાવો, જેનાથી દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલા મળે. અને વિડીયો ગમે તો લાઈક અચૂક કરજો અને તમારા દરેક ગ્રુપમાં એને શેર કરજો. તો દોસ્તો, તમારું ફરીવાર સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. ચાલો હવે વધારે સમય ન બગાડતા આજે જાણીએ કંઈક નવું. સૌથી પહેલા તમને એ બતાવી દઈએ કે સરકાર શું કામ અનલિમિટેડ રૂપિયા છાપીને બધાને અમીર નથી બનાવી દેતી. હવે આ સવાલનો જવાબ જાણતા પહેલા આપણે એક ગણિતને સમજવું પડશે અને એ ગણિત એ છે કે આપણા દેશમાં બનાવવામાં આવતી કોઈ પણ પ્રોડક્ટ અને તેની સર્વિસની કિંમત દેશમાં હાલમાં રહેલા રૂપિયાના આધારે થતી હોય છે. એટલે કે કોઈ પણ પ્રોડક્ટની કિંમત દેશમાં હાલમાં રહેલા રૂપિયાના આધારે નક્કી થતી હોય છે. અને આ જ વાત એવું એક ઉદાહરણ દ્વારા સમજીએ. માની લો સરકારે ઘણા બધા રૂપિયા છાપી લીધા અને બધા પાસે હવે લાખો કરોડો રૂપિયા આવી ગયા છે. હવે તમે જો માર્કેટમાં એક ટૂથપેસ્ટ એટલે કે કોલગેટ ખરીદવા માટે જશો કે જેની કિંમત પહેલા સાઠ રૂપિયા હતી અને દુકાનદાર આ જ કોલગેટ સાઠ રૂપિયામાં બધાને વેચતો હતો, પરંતુ એ જ દુકાનદાર એ જ ટૂથપેસ્ટ એટલે કે કોલગેટ સાઠ રૂપિયામાં હવે નહીં આપે, કેમ કે એને ખબર છે કે બધા લોકો પાસે લાખો કરોડો રૂપિયા આવી ગયા છે. અને એ વાત જાણીને એ જ ટૂથપેસ્ટ સો રૂપિયામાં આપશે કે જે પહેલા સાઠ રૂપિયામાં આપતો હતો. આવી જ રીતે દેશમાં બધી જ વસ્તુની કિંમત પહેલા કરતાં વધી જશે અને આના જ કારણે દેશમાં મોંઘવારી ફાટી નીકળશે, એટલે કે મોંઘવારી વધતી જશે અને એક દિવસ એવો આવશે કે જ્યારે મોંઘવારી આસમાન સુધી પહોંચી જશે. અને એટલા માટે જ દોસ્તો, દેશમાં મોંઘવારી ના વધે એ કારણોસર સરકાર અનલિમિટેડ રૂપિયા છાપતી નથી. ચાલો હવે એ જોઈએ આપણા દેશમાં રૂપિયા છાપવાના મશીન ક્યાં છે. દોસ્તો, રૂપિયા છાપવાના મશીન આપણા દેશમાં એમપીમાં આવેલા છે અને દેવાસ, મૈસૂર, સાલગુની અને નાસિકમાં આવેલા છે. એમપીમાં આવેલા મશીનમાં દિવસમાં દસ, પચાસ અને પાંચસો રૂપિયાની નોટ છાપવામાં આવે છે. અને જ્યારે મૈસૂરમાં બે હજારની નોટ છાપવામાં આવતી હતી મહત્વની વાત એ છે કે એમપીમાં આવેલા દિવસમાં દર વર્ષે બસો પાસઠ કરોડ નોટ છાપવાનું કામ આ મશીન કરી રહ્યું છે. આ ઉપરાંત આપણા દેશમાં એક પેપર મિલ, ચાર બેંક not press અને ચાર મિલ આવેલી છે અને આ મિલમાં દેશના ચલણી સિક્કાઓ તૈયાર થાય છે. અને આ મિલ દેશના ચાર શહેરો જેવા કે મુંબઈ, હૈદરાબાદ, કલકત્તા અને નરોડામાં આવેલ છે. હવે અમે તમને જણાવીશું કે નોટ છાપવાનું પેપર ક્યાંથી મગાવવામાં આવે છે. નોટ છાપવા માટેનું પેપર દેશના કુસંગાબાદ અને વિદેશથી મંગાવવામાં આવતું હોય છે. નોટ છાપવા માટેનું પેપર ત્રણ જગ્યાએથી મગાવવામાં આવે છે. નંબર એક, મહારાષ્ટ્રની મિલમાંથી ચલણી નોટો માટે, નંબર બે, મધ્યપ્રદેશના હોશંગાબાદ મિલમાંથી અને નંબર ત્રણ, થોડા પેપર વિદેશથી મંગાવવામાં આવે છે. ચાલો હવે એ જોઈએ નોટોને છાપવામાં કેવી રીતે આવે છે. સૌથી પહેલા વિદેશ અને કુસંગાબાદથી આવેલા એ પેપર શીટને સામેન્ટ મશીનમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ તે જ પેપર સેટને બીજા મશીનમાં મૂકવામાં આવે છે અને આ મશીનમાં પેપર શીટ પર કલર થાય છે, એટલે કે પેપર શીટ પર નોટો છપાય છે અને એક શીટમાં આશરે બત્રીસથી અડતાલીસ નોટો હોય છે અને મશીનમાંથી નીકળતી નોટોમાં સારી અને ખરાબ નોટોને અલગ અલગ કરવામાં આવે છે. ત્યારબાદ સારી નોટો પર નંબર છાપવામાં આવે છે અને તે દરેક નોટોને એકદમ બારીકાઈથી ચેક કરવામાં આવે છે અને છેલ્લે જે નોટો તૈયાર થયા પછી તેને માર્કેટમાં રિલીઝ કરવામાં આવે છે. હવે જાણીએ કે નોટો છાપવા માટેનું પેપર ક્યાં તૈયાર થાય છે. આ નોટો છાપવા માટેનું પેપર દુનિયામાં ચાર દેશમાં તૈયાર થાય છે અને આ ચાર દેશો પાસે પેપર બનાવવાની આધુનિક મશીન છે. નંબર એક અમેરિકા, નંબર બે ફ્રાન્સ, નંબર ત્રણ સ્વીડન અને નંબર ચાર મેલ પેપર ફાઇબરિંગ. હવે જોઈએ કે રૂપિયા આપણા સુધી પહોંચે છે કેવી રીતે. ભારતની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની એટલે કે આરબીઆઈની પૂરા દેશમાં અઢાર ઓફિસો છે, જેવી કે અમદાવાદ, બેંગલુરુ, બેલાપુર, ચેન્નઈ, ચંદીગઢ, ભોપાલ, જયપુર, હૈદરાબાદ, ગુવાહાટી, કોલકાતા, કાનપુર, જમ્મુ કાશ્મીર, મુંબઈ, નાગપુર, પટના, તિરુવનંતપુરમ, ભુવનેશ્વર અને લખનઉ. સૌથી પહેલા નોટો આ ઓફિસમાં પહોંચે છે અને ત્યાંથી પછી અલગ અલગ બેંકોમાં મોકલવામાં આવે છે અને બેંક દ્વારા આપણા સુધી પહોંચે છે. હવે જોઈએ ખરાબ નોટો એટલે કે ફાટી ગયેલી નોટોનું શું કરવામાં આવે છે. ખરાબ અને ફાટી ગયેલી નોટોને સૌથી પહેલા બેંકમાં જમા કરાવવામાં આવે છે અને ત્યારબાદ બેંક દ્વારા આરબીઆઈને મુખ્ય કાર્યાલય પર મોકલી આપવામાં આવે છે અને ત્યાં ફાટી ગયેલી નોટોની બરાબર તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ તે જ નંબરની બીજી નોટો છાપવામાં આવે છે. હવે એ જણાવી દઈએ કે નોટો છાપવા માટેની શાહી એટલે કે ઇંક ક્યાંથી આવે છે. નોટો છાપવા માટેની શાહી મધ્યપ્રદેશમાં આવેલા પ્રિન્ટિંગ પ્રેસમાં બનાવવામાં આવે છે અને નોટો પર જે ચમકદાર અક્ષરો હોય છે તેને છાપવા માટેની શાહી સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી એક કંપની પાસેથી મંગાવવામાં આવે છે. દોસ્તો, હવે જોઈ લઈએ કે બસો, પાંચસો અને બે હજારની નોટ છાપવામાં સરકારને કેટલો ખર્ચ લાગે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એક રૂપિયાની નોટ છોડીને બધી જ નોટો જાતે છાપે છે અને એની વાર્ષિક અહેવાલ પ્રમાણે બસોની નોટ છાપવા માટે બે રૂપિયા અને ત્રાણું પૈસાનો ખર્ચ લાગે છે, જ્યારે પાંચસોની નોટ છાપવા માટે બે રૂપિયા અને ચોરાણું પૈસાનો ખર્ચ લાગે છે. અને તેવી જ રીતે બે હજાર રૂપિયાની નોટ છાપવા માટે ત્રણ રૂપિયા અને ચોપન પૈસાનો ખર્ચ લાગે છે.
તો દોસ્તો, આ વિડીયો જોયા પછી તમને ખબર પડી ગઈ હશે કે સરકાર શું કામ વધારે પૈસા છાપીને બધાને અમીર નથી બનાવી દેતી, અને એ પણ ખબર પડી ગઈ હશે કે આપણા દેશમાં પૈસા ક્યાં અને કેવી રીતે છપાય છે, અને બીજું ઘણું બધું તમને આ વિડીયોમાં જાણવા મળ્યું છે. એટલા માટે પ્લીઝ દોસ્તો, આ વિડીયોને તમને કેવો લાગ્યો છે એનો મંતવ્ય આપનું કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અથવા તો તમે હજુ કંઈ પણ વધારે જાણતા હોય તો તેની માહિતી પણ અચૂક અમને જણાવજો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે, અને ગમ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરજો અને આપણી ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે જ ઘંટડી બટન દબાવી દો, જેનાથી મારા આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતી રહે. અને હા, આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.